આપણે જે સજીવોનો કોષ, આપણો જે આપણો મૂળભૂત પાયાનો એકમ સજીવનો કોષ છે, તો એ કોષની અંદર આપણે બે કોષનું અવલોકન કરવાનું છે. એ બંને કોષનું અવલોકન આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ આ સાધનની અંદર આપણે ડુંગળીના કોષ મૂકીશું અને આપણી ગાલમાંથી સ્લાઇડ તૈયાર કરીશું અને ગાલના કોષનું નિદર્શન કરીશું. તો આવા આવી બધી વસ્તુ કે વિજ્ઞાન ખંડની અંદર આ પ્રકારનું આપણે કરવાથી શું આપણને ખ્યાલ આવે છે? અહીંયા ધ્યાન આપજો બધા, અહીંયા ધ્યાન આપજો. ડુંગળીના કોષની અંદર આપણે કેટલી વસ્તુ નિરીક્ષણ કરવાનું છે? તો ડુંગળીના કોષની અંદર આપણે જોવાનું છે આ કોષ રસ, આજે બધા સ્પોટ છે, સ્પોટ એ કોષ રસ છે. શું છે? કોઈ પણ કોષની અંદર આ ત્રણ મુખ્ય વસ્તુ આવે છે. એક છે કોષ કેન્દ્ર, આ જે છે તે કોષ કેન્દ્ર છે. આ જે છે તે કોષ રસ પટલ છે, આ પટલ જેવું દેખાય છે તમને, એ કોષ રસ પટલ છે. અને અહીંયા ડોટ્સ છે બધા, એ કોષ રસ છે. શું છે? તો એ જ રીતે સેમ આ ગાલના કોષ છે. ગાલની અંદર જે આપણે આ રીતે સ્કાલ્પિન વાળા જે આમ કરીને આપણે કરીશું તો ગાલની અંદરથી જે લાલ રસ હોય છે એ લાલ રસમાંથી તમે અહીંયા આ આ રીતે સ્લાઇડ તૈયાર કરશો તો તમને કયા કોષ દેખાશે? ગાલની અંદર પણ કોષ કેન્દ્ર, કોષરસ પટલ અને કોષરસ જોવા મળે છે. હવે હું અહીંયા સેટ કરું છું, તમે પણ સેટ થઈ જાય પછી વન બાય વન આવીને અહીંયા પહેલા આપણે ડુંગળીના કોષ જોશું. ચાલો, એક વિદ્યાર્થી મિત્ર આવશે અહીંયા ડુંગળીના કોષ જોશે. ડુંગળીના કોષની અંદર આપણે શું જોવાનું છે? કોષ કેન્દ્ર, કોષરસ પટલ અને કોષ રસ. જો એક આંખ બંધ કરજો અને બીજી આંખથી નિદર્શન કરજો. આપણે જે ટેક્સ્ટબુકની અંદર જોઈએ અને વિજ્ઞાન ખંડની અંદર આ પ્રયોગ નિદર્શન દ્વારા જ્યારે શીખીએ છીએ ત્યારે આપણને સ્મૃતિ તરત જ રહી જાય છે, યાદ તરત જ રહી જાય છે. દેખાયું બરાબર? ઓકે, હવે એક બેન આવશે. જે વસ્તુની આકૃતિ અહીંયા દોરેલી છે એ વસ્તુ તમને અહીંયા દેખાય છે. આંખ બંધ કરીને અહીંયાથી જોવાનું છે તમારે. અને હંમેશા ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપને જ્યારે પ્રકાશ પડતો એ પ્રકાશની દિશામાં આપણે ગોઠવવું પડશે, જેથી કરીને અહીંયા તમને સુવ્યવસ્થિત રીતે તમને દેખાય, અથવા તો લાઇટ ચાલુ કરવી પડે છે, બરાબર? જેથી કરીને આપણે આ એક્ઝેક્ટલી શું છે એ આપણને ખ્યાલ આવે, બરાબર છે? Okay, that's it. હવે વન બાય વન બધા આવશે. હવે વન બાય વન બધા આવશે અને આનું નિદર્શન કરશે.
આ જે પેટી છે એની અંદર ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપને મૂકવામાં આવે છે, સુવ્યવસ્થિત રીતે સચવાય એટલા માટે આ પેટીની અંદર ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપને મૂકવામાં આવે છે, જેથી એ સાધનને સચવાયેલું રહે. ત્યાર પછી એક દિવ્યા જેવી બેન આવશે. દેખાય છે ભાઈ? પછીથી પ્રશ્ન પૂછવામાં આવશે.
ફૂલ સ્પીડ.
ચાલો ચાલો, પતી ગયું. હવે આપણે બીજો એક પ્રયોગ જોશું. Okay, thank you.